ત્યાર પછી શ્રી ધર્મદેવે કર્યો મનમાં વિચાર, છુપૈયાપુર મૂકી જાઉં અવધપુરી મોજાર. રામ પ્રતાપને સંગે લઈને ગયા શરણામ ગંજ ગામ. બજારમાં છે લેવું દેવું ચૂકવવા તે કામ. વણિક સરજુ પ્રસાદ છે ગયા છે તેહને ઘેર. હિસાબ કરી ચુકાવી દીધા રૂપિયા રૂડી પેર. પછે પોતાને ઘેર આવ્યા છુપૈયાપુર મોજાર. સંબંધીને મળીને થયા જાવા સારું તૈયાર. ગાડામાં ભરી સામાન સર્વે તત્પર થયા તે. પૂર્વાસી જન વળાવવા આવ્યા છે મળી સૌ એહ. પૂર્વાસી જન વળાવવા આવ્યા છે મળી સૌ એહ. નારાયણ સર સુધી આવ્યા, પરસ્પર મળીને બોલાવ્યા. ત્યાંથી પાછા વળ્યા સહુ જન, શ્રીહરિને સંભારે છે મન. ધર્મ ભક્તિ સંગે પરિવાર ગયા અવધપુરી મોજાર. બ્રહટા શાખા નગર ઠામ, ત્યાં છે સુંદર પોતાનું ધામ. સુખેથી આવી કર્યો નિવાસ, વર્તે આનંદમાં સુખ રાસ. પછી એક દિન ઘનશ્યામ વિચારે છે શ્રી પૂરણ કામ. નિજ ઘરથી પૂરવ માય ઉદયરાજનું દ્વાર છે જ્યાં, એનું આંગણું છે પુણ્યવાન, ચંદ્રશેખરનું છે ત્યાં સ્થાન. એકાંતમાં છે મંદિર રમ્ય, શ્રી હરિ પધાર્યા છે અગમ્ય. ભટેશ્વર શંકરનું સ્થળ, સારું શોભાયમાન દેવળ. કર્યું શ્રી હરિએ ત્યાં શયન, જાણી એકાંત શ્રી ભગવાન. તે સામે દેવી બક્ષ નામ, જાતે કાયથ આવ્યો તે ઠામ. ચંદ્રશેખરનો છે ઉપાસી, મહાવિષયી મન ઉદાસી. નિત્ય કરવા આવે દર્શન, પણ અનંગને વશમન. દર્શન કરી ગાલ બજાવે, શૈલસુતા પતિને રીજાવે. નૃત્ય કરી માગે નિત્ય વર, હે કૃપાળુ સુણો ગંગાધર. તમે છો મોટા દીન દયાળ, નિજ ભક્ત તણા પ્રતિપાળ. મારા ઉપર કૃપા કરજો, હર હર આ સંકટ હરજો. હવે કોઈ દિન ભગવાન, નવ દેશો મનુષ્યનું તન. તમારી જો પ્રસન્નતા હોય, હું માગું છું મુને આપો સોય. દેજો ગર્દભનો હવે દેહ, થાય પૂર્ણ મનોરથ એહ. તજી લાજ મર્યાદની રીત, વિષય ભોગવું ધરી પ્રીત. ત્રાંબુ ખાઈને હું મરી ગયો, તોય કામથી તૃપ્ત ન થયો. જન્મો જન્મ સદા સર્વદાય, મુને તોય આપો સુખદાય. થયો છું હવે છે નિરાશ, માટે માગું છું હું તવ પાસ. એવું માગે છે નિત્ય વચન, વિષયમાં લુબ્ધ થયું મન. નિત્ય એવું માગે અઘવાન, પછે કરે છે ભોજન પાન. દુષ્ટ બુદ્ધિવાળો છે તે જન, વિષયથી માન્યું એનું મન. તે વચન સુણી જોયું પોતે, પ્રભુજીએ વિચાર્યું છે જોતે. આવા જગમાં કેટલા હશે, વિષયાંધની શિવલે થશે. હવે તો મારા માત પિતાય, તેને સદગતિ આપું સદાય. દિવ્ય ભાવ પમાડું હું આજ, કરું બીજાનું પછે કાજ. એવા વિષય જન જે હોય, તેને બોધ કરું હવે સોય. નિર્વાસનિક એવાને કરવા, વળી ખોટા વિચાર હરવા. પ્રભુને વળી પ્રભુના સંત, તેમના દ્વેષી થયા અનંત. મહાદુષ્ટ અધર્મી અસુર, ભૂમિમાં ઘણા પ્રગટ્યા ભૂર. શોધી શોધીને કરું હું નાશ, એમ વિચારે છે જગવાસ. પછી ત્યાંથી ઉઠ્યા સુખકારી, નિજ ઘેર આવ્યા ભયહારી. દ્વાર આંગણે ઝાડ અગમ, મોટો ઉત્તમ એક કદમ. તેના હેઠે બેઠા અવિનાશી, ઉરમાં કરી છે ત્યાં ઉદાસી. બોલ્યા ધર્મદેવ તે હઠામ, કેમ ઉદાસી છો ઘનશ્યામ?
ત્યારે બોલ્યા છે કેશવ કથી, હે દાદા કાંઈ ઉદાસી નથી. ઇતિહાસ વિચારું છું આજ, એમ કહીને ઉઠ્યા મહારાજ. ઓસરી ઝેર ઉપર આવ્યા, માત પિતાના મનમાં ભાવ્યા. પછી બીજે દિન શુભ કામ, ધર્મદેવને શ્રી ઘનશ્યામ વિદ્યાકુંડના મંદિર માયા ગયા દર્શન કરવા ત્યાંય. ત્યાં હતો એક બ્રાહ્મણ અંધ, વ્રજ વિહારી નામ સંબંધ. શાસ્ત્ર વેતા તે શાસ્ત્રી કહેવાય, કરે છે રામાયણ કથાય. નેત્રથી નથી દેખતો એહ, કંઠાગ્રથી katha કરે તેહ. katha સાંભળવા બેઠા ત્યાંય, અતિ ઉમંગ છે મન માયા. વાલ્મીકી રામાયણમાં ખ્યાત, રૂડી આવી વૈરાગ્યની વાત. વાલીડો કરે મન વિચાર, સારી વાત આવી છે આ વાર. વન ગયેલા શ્રી રઘુવીર, માટે હું પણ ધારું એ ધીર. માત પિતાને સદગતિ આપું, શાપથી છોડાવી કષ્ટ કાપું. પછી નિશ્ચય વને વિચરવું, કામ કરવાનું છે તે કરવું. એમ શ્રી હરિએ વિચારીને પૂછ્યા બે ચાર પ્રશ્ન શાસ્ત્રીને. ભાગવતના પ્રમાણ દઈને કરે છે વાત શાંત રહીને. ત્યારે શાસ્ત્રી બોલ્યા છે વચન, સુણો ભાઈ કહું શુભ મન. પડે છે ભંગાણ katha માયા, એનો ઉત્તર હાલ ન થાય. પ્રશ્ન પૂછવું હોય તમારે, ઘરે આવજો આપ અમારે. ત્યારે બોલ્યા ત્રિભુવન રાય, શાસ્ત્રની વાત ખૂણે ન થાય. તે સમય સભામાં ઘણા જન બોલ્યા વાલીડા સાથે વચન. સુણો શ્રી હરિજી તમે આઈ, એને આવડતું નથી કાંઈ. ખોટા બાના બતાવે છે એહ, માટે વાત પડી મૂકો તેહ. એવું સુણીને ઉઠ્યા જીવન, કરવા દેવ તણા દર્શન. પછી ચાલ્યા પિતાએ સહિત, અખંડાનંદ અજ અજીત. બોલ્યા વિપ્રને કે સહુજન, તમે શાસ્ત્રી બાવા સુણો મન. ઘનશ્યામજી તો છે વિદ્વાન, ચમત્કારી બહુ બળવાન.
એ છે ઈશ્વરનો અવતાર, એમ માને છે જન અપાર. એવી સુણી જ્યાં લોકની વાત, શાસ્ત્રી ઊભા થયા વિપ્રજાત. શિષ્યનો કર ગ્રહીને ત્યાંય ગયા શ્રી ઘનશ્યામ છે જ્યાં. નિરમાની થયા છે તે ઠામ, પ્રેમપૂર્વક કર્યા પ્રણામ. કરે છે પ્રાર્થના શિરનામી, પ્રભુ છો તમે અંતર જામી. હે હરિવર હરકત હરો, મુને ચક્ષુએ દેખતો કરો. ત્યારે બોલ્યા છે લાલ વચન, સુણો શાસ્ત્રીજી નિર્મળ મન. અંધનો નહીં ઉપાય જરીએ, કેમ કરી દેખતા કરીએ. બોલ્યા શાસ્ત્રી થઈ નિરમાન, તમે સાક્ષાત છો ભગવાન. તમારે શું લેવો છે ઉપાય, જગમાં તમારું કર્યું થાય. તમે પ્રભુ છો પરમ પવિત્ર, જાણું છું હું તમારા ચરિત્ર. શ્રવણ તળાવ પર આપ સ્નાન કરવા ગયા તા અમાપ. ત્યાં કેટલાક સુરદાસ તે સમય આવ્યા તા તવ પાસ. કર્યા દેખતા તે મને તરત, મારા રુદિયામાં રાખી શરત. હે હરિ કૃષ્ણ હે ઘનશ્યામ, પુરુષોત્તમ પૂરણ કામ. હવે તો મુને દેખતો કરો, કૃપા કરી શિર કર ધરો. એવું સુણી મુનિવર ઈશ, થયા પ્રસન્ન શ્રી જગદીશ. અમૃત દ્રષ્ટિ પૂરણ કામે, તેના સામું જોયું ઘનશ્યામે. બેઉ ચક્ષુએ દેખતો થયો, કર જોડી આગે ઊભો રહ્યો. દીધા શ્રી હરિએ દર્શન, રામચંદ્ર સ્વરૂપે પાવન. ચતુરાયુધ ધારણ કીધા, એમ શાસ્ત્રીના કારજ સીધા. પામ્યા મુદ મન અભિરામ, પછે ગયા પોતાને મુકામ. પ્રગટ પ્રભુનો આ પ્રતાપ, અયોધ્યાવાસીએ જાણ્યો આપ. પામ્યા આશ્ચર્ય જનય પાર, પ્રશંસા કરે છે કરી પ્યાર. પામ્યા આશ્ચર્ય જનય પાર, પ્રશંસા કરે છે કરી પ્યાર. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય ભૂમાનંદ મુનિ વિરચિતે શ્રી ઘનશ્યામ લીલામૃત સાગરે પૂર્વાર્ધે આચાર્ય શ્રી અયોધ્યા પ્રસાદજી રામશરણજી સંવાદે શ્રી હરિએ માત પિતા ભાઈ ભોજાઈ નાના બંધુ સહિત છુપૈયાથી અવધપુરી ગયા ને વ્રજ વિહારીને દેખતો કર્યો એ નામે સોમો તરંગ. બોલો શ્રી ઘનશ્યામ મહારાજની જય.